ગોધરામાં પશુ અત્યાચારના ગુનાના બે આરોપીઓને ગોધરા સેશન્સ કોર્ટ દ્વારા નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે અને ખોટી કાર્યવાહી કરનાર એક પીએસઆઈ, બે હેડ કોન્સ્ટેબલ તથા બે પંચો સામે ફોજદારી ગુનો દાખલ કરવાનો ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો હતો. કોરોના કાળમાં વર્ષ બે હજાર વીસમાં પેટ્રોલિંગ કરતા સમયે પિકઅપ વાનને રોકીને તપાસ કરવામાં આવી હતી, જેમાં એક જર્સી ગાય, એક ભેંસ અને વાછરડું મળી આવતા પશુ અત્યાચારની ખોટી ફરિયાદ નોંધવામાં આવી હતી. તેના ચુકાદામાં કોર્ટે મુદ્દામાલના ત્રણ પશુઓ સોંપવા તથા પોલીસ વડાને ત્રણ પોલીસ કર્મીઓ સામે ખાતાકીય તપાસ કરવાનો હુકમ કર્યો છે.
વર્ષ બે હજાર વીસમાં ફરજ બજાવતા ગોધરા બી ડિવિઝન પોલીસ મથકના એક પીએસઆઈ, બે કોન્સ્ટેબલ અને બે સાક્ષીઓ સામે ફોજદારી ગુનો નોંધવાનો હુકમ કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર વીસની અંદર ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથક દ્વારા પશુ અત્યાચાર નિવારણ કાયદા હેઠળ બે આરોપીઓ સામે પશુઓને ગેરકાયદેસર રીતે ગોંધી અને લઈ જવા અંગેનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે કોર્ટે ચાર્જશીટ પોલીસ દ્વારા કરવામાં આવી હતી અને કોર્ટે આ સમગ્ર મામલે પુરાવાનું અવલોકન કર્યા બાદ નોંધ્યું હતું કે આ સમગ્ર ફરિયાદ જ ખોટી કરવામાં આવી છે, જેથી ખોટી ફરિયાદ કરનારા તેમજ ખોટી ફરિયાદમાં સાક્ષી તરીકે પોતાનું નિવેદન આપનારા તમામ લોકો સામે પોલીસ ફરિયાદ કરવામાં આવે. સાથે સાથે કોર્ટે બંને આરોપીઓને પણ નિર્દોષ મુક્ત કર્યા છે. તો બીજી તરફ જે મુદ્દામાલ તરીકે જે પશુઓ જપ્ત કર્યા હતા તેની અવેજમાં નવ ટકા વ્યાજ સાથેની વળતર ચૂકવવાનો પણ કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. નિકુંજ પટેલ, દૂરદર્શન સમાચાર, પંચમહાલ.